2 ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મદિવસ નિમિત્તે નગરપાલિકા kodinar દ્વારા સ્વચ્છતા પખવાડા અંતર્ગત નાલંદા સ્કૂલ ખાતેથી આપણે એક મેરેથોન દોડનું આયોજન કર્યું છે અને સમય છે સવારે 7:30 અને રૂટ છે એ નાલંદા સ્કૂલથી ગર્લ્સ સ્કૂલ સુધીનો રૂટ રાખેલો છે. અને આ કાર્યક્રમમાં જે ભાગ લેનાર છે એ તમામ લોકોને ટોપી અને ટી શર્ટ નગરપાલિકા તરફથી આપવામાં આવશે. તો જાહેર જનતાને અપીલ છે કે આ મેરેથોન દોડમાં અવશ્ય ભાગ લે.
હા.
મેરેથોન દોડનો સમય છે એ 2 ઓક્ટોબર અને સવારે 7:30 કલાકે નાલંદા સ્કૂલથી આ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવશે અને પૂર્ણાહુતિ એ ગર્લ્સ સ્કૂલ ખાતે કરવામાં આવશે. અને આ મેરેથોન દોડના કાર્યક્રમ બાદ નગરપાલિકા કચેરીના હોલ ખાતે એવોર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવશે, જેની તમામ જાહેર જનતા kodinar ને અપીલ છે.
સ્વચ્છતા પખવાડિયા 2024 અંતર્ગત 17 ઓક્ટોબરથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્વચ્છતા પખવાડિયાનો કાર્યક્રમ લોન્ચ કર્યો છે. તે અંતર્ગત આજે સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તેમાં kodinar તાલુકાના નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી રાઠોડ સાહેબ, બ્રાન્ડ એમ્બેસેડર નગરપાલિકાના સ્વચ્છતા અભિયાનના શ્રી પ્રભાતસિંહ રાજપૂત, મીડિયાના તમામ મિત્રો અને સ્ટાફગણ, આપ સૌનું kodinar નગરપાલિકા વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના કાર્યક્રમમાં મેન તો લોકલ મીડિયાની ભાગીદારીથી સ્વચ્છતા સંવાદ ને લોકોમાં સફાઈ વિશે વધારે જાગૃતતા આવે તે માટે આપ સૌને બોલાવવામાં આવ્યા છે. તો તે અંતર્ગત આપનું સ્વાગત કરું છું. આગળ આગામી સાહેબને કહીશ કે
થી શરૂ કરી અને મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધીનું જે 15 દિવસનું જે પખવાડા છે એ સ્વચ્છતા પખવાડા તરીકે સમગ્ર રાજ્યમાં ઉજવાઈ રહ્યું છે. અને આ નિમિત્તે kodinar નગરપાલિકામાં ખૂબ સારા અને લોકો સુધી પહોંચે એવા કાર્યક્રમો અમે એરેન્જ કર્યા હતા અને એમાં ખૂબ સફળતા મળી છે. લોકો એમાં જોડાયા છે અને જનજાગૃતિના તમામ કાર્યક્રમો જે છે એ ખૂબ સફળતા રીતે પાર પાડ્યા છે. એમાં ખાસ કરીને 17 તારીખનું કહું તો અમે એક નુક્કડ નાટક રાખ્યું હતું અને વેસ્ટમાંથી બેસ્ટ. અને આ નાટક છે અમે અમારે જે સ્કૂલ છે ગર્લ્સ સ્કૂલ, એની બાળકીઓએ બહુ સારું પરફોર્મન્સ કર્યું હતું. એ ઉપરાંત વેસ્ટ ટુ આર્ટનું પણ એક પ્રદર્શની રાખી હતી, સાથે સાથે શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં અમારા બ્રાન્ડ એમ્બેસેડર એવા શ્રી પ્રભાતસિંહ રાજપૂતજી, જે અમારી સાથે ઉપસ્થિત છે, એમનું પણ ખૂબ સચોટ માર્ગદર્શન આપ્યું હતું. તો આ એક ખૂબ સફળ કાર્યક્રમ એ દિવસે રહ્યો હતો. આ ઉપરાંત 18 તારીખે અમે સ્વચ્છતા રેલીનું આયોજન કર્યું હતું. 19 તારીખે યોગ શિબિર રાખી હતી નાલંદા ખાતે અને એમાં પણ જનભાગીદારીની આપણે જોડી હતી. સાથે સાથે 20 તારીખે અમે સ્વચ્છતા વોર્ડની સ્પર્ધા રાખી હતી, એટલે દરેક વોર્ડ છે એ બધાને અમે આકલન કરી અને સૌથી સ્વચ્છ વોર્ડ છે એવો વોર્ડ નંબર 1ને અમે વિજેતા ઘોષિત કરી એમને એવોર્ડ પણ વિતરણ કર્યો હતો. આ ઉપરાંત અમે ચિત્ર સ્પર્ધા રાખી હતી શાહ એમએમ સ્કૂલમાં અને 9થી 12ના વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત અમે પછીના દિવસે વોલ પેઇન્ટિંગનું આયોજન કર્યું હતું, જેમાં અમે અલગ અલગ 10 ભીંત ચિત્રો અહીંયા અમારા ગાર્ડન છે એમાં રાખ્યું હતું. અને એમાં એક બેન છે, અમારા ગર્લ્સ સ્કૂલના બેન ભટ્ટીબેન, જે વિદ્યાર્થી છે પણ બહુ સારી રીતે એમણે આખું સ્વચ્છ ભારત મિશનનું પ્રેઝન્ટેશન કરીને એક ચિત્ર બહુ સરસ બનાવ્યું હતું. આ ઉપરાંત અમે સેલ્ફી પોઈન્ટ ઇન્સ્ટોલેશન અને હ્યુમન ચેન્જ એ અમે સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત રાખ્યો હતો. 25 તારીખની વાત કરીએ તો અમે એક મેડિકલ કેમ્પ, તમામ સફાઈ કામદારો માટેનો એક મેડિકલ કેમ્પ રાખ્યો હતો એમાં. અને એ ઉપરાંત બેંક લિંકેજમાં જે પણ યોજનાઓનું લાભ મળે એના માટે બેંક સાથે પણ અમે ટાઈઅપ કર્યું હતું. એ ઉપરાંત અમે રાત્રિ સફાઈ દરમિયાન આમાં આપણા kodinar વિધાનસભા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમન વાજા સાહેબને પણ આમંત્રિત કર્યા હતા અને રાત્રિ સફાઈમાં એમણે પોતે ભાગ લીધો હતો અને એ દિવસ પણ અમે ખૂબ સફળ રહ્યો હતો. આ ઉપરાંત 26 તારીખે અમે એક પેડ મા કે નામ સરદારનગર ગાર્ડન ખાતે કુલ 29 અલગ અલગ વ્યક્તિઓએ એમાં ભાગ લઈ અને વૃક્ષારોપણ કર્યું હતું. 27 તારીખની વાત કરીએ તો સ્વચ્છ ફૂડ સ્ટ્રીટ, જે અંતર્ગત અમારે અલગ અલગ ફૂડ સ્ટ્રીટ આવેલી છે 3 ઝોનમાં, એમાં સૌથી સ્વચ્છ સ્ટ્રીટ અમે ગોંદ્રા ચોક, જલારામ ચોક કહેવાય છે, એને અમે ઘોષિત કરી હતી અને ત્યાં પણ અમે એક કાર્યક્રમ નાનું આયોજન કરી અને એવોર્ડ વિતરણ કર્યો હતો. 28 તારીખે અમે નુક્કડ નાટક એ 5 જગ્યાએ અરેન્જ કર્યું હતું, જેમાં સરકારશ્રી દ્વારા જે સ્ક્રિપ્ટ આપી હતી એ મુજબ અમે કામગીરી કરી હતી. આ ઉપરાંત 29 તારીખે અમે RRR જે કહેવાય રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ, જે કચરાના ત્રણ કચરાને કેવી રીતે એને રિડ્યુસ કરવું, પ્લાસ્ટિકને કેવી રીતે રિડ્યુસ કરવું, રિસાયકલ કરવું, રિયુઝ કરવું, તો એના માટે એક જનજાગૃતિ અભિયાન હવે વેજીટેબલ માર્કેટ ખાતે રાખવામાં આવ્યું હતું. અને આજે આપણે આ સ્વચ્છતા પખવાડાના ભાગરૂપે સ્વચ્છતા સંવાદ તમામ મીડિયાના સાથીઓ સાથે આપણે કરી રહ્યા છીએ. તો આ સમગ્ર 15 દિવસ અમારા નગરપાલિકા kodinar અને જે નગરજનો છે એ લોકો અમે એક જ મિશન છે અમારું ક્લીન kodinar, ગ્રીન kodinar. અને આ મેસેજ પહોંચાડવા માટે આપ સૌ મીડિયા જે ઉપસ્થિત છે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આભાર.
સ્વચ્છ રાખવું ત્યારે જ આપણે આપણી ફરજ જ્યારે સમજશું ત્યારે જ સામેવાળા લોકો પણ એ સમજશે. અને સ્વચ્છ ભારત માટેની જે યોજનાઓ છે, સૂકો કચરો અને ભીનો કચરો, આ જે ભેદ છે ને એ ભેદ સમજવા માટે ખરેખર એક એક વ્યક્તિ દીઠ જઈને આ ભેદ સમજાવવો જોઈએ. અને આપણી આજુબાજુમાં તમામ લોકો છે એને પણ આ ભેદનો ખબર નથી કે જ્યારે કિચનની અંદર જે વેસ્ટ નીકળે છે, જે ભીનો કચરો કહેવામાં આવે, એનો સારી રીતે નિકાલ કરવામાં આવે અને સૂકા કચરાને અલગથી નિકાલ કરવામાં આવે તો 80% કામ છે ને સરળ બની જતું હોય છે બધા માટે. એટલે આપણે જેને ભેદ ખબર નથી અને આ મેન આ વસ્તુનો ભેદ ખાલી સમજાવી દઈએ ને તો આપણું ઘણું કામ ઇઝી થઈ જશે. અને દરેક વ્યક્તિને પોતાની ફરજ સમજી અને સ્વચ્છતા જાળવવી જોઈએ. આ મારો પ્રોપર મેસેજ છે અને તમે લોકો પણ મીડિયાના મારફતથી તમામ લોકો સુધી આ મેસેજ પહોંચાડો એવી મારી નમ્ર અપીલ છે. નીકળે ને જે કિચનનો જે વેસ્ટ નીકળે એને સૂકો મતલબ ભીનો કચરો કહેવામાં આવે, બરાબર? એને અલગ ટોપલીની અંદર આપણે નાખી અને નગરપાલિકાનો જ્યારે સ્ટાફ લેવા માટે આવે છે ત્યારે એનું પેલું કરવું જોઈએ નિકાલ. અને સૂકો કચરો એને કહેવામાં આવે, માન લો કે આપણે કોઈ વેફર્સ છે, કોઈ બિસ્કિટનું પેકેટ છે, આ બધું જે પૂઠાની કોઈ છે પ્લાસ્ટિકની આઇટમ, એને એક અલગ બેગની અંદર પેક કરીને નાખવામાં આવે, જેથી કરીને જે કચરો જ્યારે અંદરથી સફાઈ કરીએ છીએ આપણે ત્યારે જે ભીના કચરાનો સરળતાથી નિકાલ થઈ શકે અને સૂકા કચરાઓ આપણે જે રિસાયકલિંગ કરવાનું હોય છે એમાં કામ આવી શકે. એના માટે આ સૂકો અને ભીનો કચરાનો ભેદ લોકોને ખબર નથી, એટલે બંને એક જ બેગમાં નાખી અને તે લોકો કરતા હોય છે નિકાલ, જેને કારણે એને ડિવાઈડ કરવામાં બહુ મોટા પ્રોબ્લેમો ક્રિએટ થતા હોય છે એના કારણે.
ભેગા ભેગા કરે છે.
આ છે એ ઓર્ગેનિક મેન્યોર કહેવાય ને, જે જૈવિક ખાતર બને છે. અને જૈવિક ખાતરનું ઉત્પાદન આપણે ઓર્ગેનિક ફૂડ વિશે સાંભળ્યું હશે તો એ એમાં વપરાય.
આપણે કરીએ જ છે.
હા, હવે એનું એ સિવાયનો સૂકો કચરો જેમ સાહેબે કીધું એમ પ્લાસ્ટિક છે કે જે ડાયરેક્ટ એનું ડિસ્પોઝલ થતું નથી.
અહીં બે
તો પ્લાસ્ટિક છે, પછી પુઠ્ઠા છે, એ ટાઈપનું જે છે તો એનું અલગથી એને નાના નાના શોર્ટ શોર્ટ એવા ટુકડા બનાવી અને પછી એને પ્રોસેસિંગ કરીને એને ગ્રેન્યુલ્સ બને. ઘણી જગ્યાએ ગ્રેન્યુલ્સ બનાવે છે અથવા પછી એના બંચ બનાવીને આપણે એને ફ્યુલ તરીકે યુઝ થાય. તો અંબુજા સિમેન્ટ ફેક્ટરી ટાઈપની ફેક્ટરી હોય કે જે ફ્યુલ યુઝ કરે છે, કોઈ એવી પ્લાસ્ટિકની બીજી ઇન્ડસ્ટ્રી હોય તો એમને અમુક પર્સન્ટેજ એને ફ્યુલમાં યુઝ તરીકે એને આપે છે. અને એટલે આ જે કચરો છે ને એ કચરો ખરેખર છે જ નહીં અને એ બધું ઉપયોગી જ છે. એટલે એમ કહેવાય છે કે કચરામાંથી કંચન બનાવો, તો એને સોર્ટિંગ કરો, અલગ અલગ એના ડબ્બામાં રાખો તો એ આખું એની વેલ્યુ છે, એટલે એને રિસાયકલ થાય છે. એટલે જે ભારતમાં જોઈએ તો ઇન્દોર સૌથી
ટાંકી છે કે એમાં જે કચરો બનાવે ને એમાં જ ખાતર થાય, થોડુંક મંદિરથી પરિસરથી દૂર, તો ત્યાં ને ત્યાં જે કચરોનો યોગ્ય રીતે નિકાલ બી થઈ શકે અને ખાતર બી બની શકે. એવો કંઈ આપણી પાસે કંઈ ઇનોવેટિવ આઈડિયા હોય કે ઘણા એવો છે કે એમાં કે ઓલું નાખીને બેક્ટેરિયા નાખીને પણ છે ને એને ખાતર બનાવી શકે છે. એટલે એવો ઘણા આપણા મંદિરોને છે કે ત્યાં આવું થઈ શકે એમ છે. ખાસ કરીને શનિવાર હોય તો ચોરવાડી હનુમાન છે તો ત્યાં કેટલો બધા નાળિયેરના છોટા ને બધા ભેગા થાય છે, તો નાળિયેરના છોટામાંથી બી આપણે ઘણું બધું કરી શકીએ એમ છે. અને બીજું છે કે એના ફૂલોને બધે ઉતારીને આપણે એમાં નાખીએ તો એમાંથી બી આપણે ખાતર બનાવી શકીએ એમ. એટલે એવું કંઈ બીજી નગરપાલિકામાં ને કંઈ આઈડિયા હોય ને તમે કંઈ જોયું હોય તો એવું કરી શકાય એમ.
I think એવો આઈડિયા આ કરીએ ને એ આઈડિયા ગુજરાતની પ્રથમ kodinar નગરપાલિકા વિસ્તારની અંદર કેવા કેવા કાર્ય કર્યા છે, એનાથી શું શું છે, લોકોને શું મેસેજ આપ્યા છે અને સ્વચ્છતા પખવાડાની અસર નગરજનોમાં કેવી છે અને લોકોનો શું પ્રતિસાદ મળી રહ્યો છે?
સ્વચ્છતા પખવાડા અંતર્ગત વિવિધ કાર્યક્રમો નગરપાલિકા kodinar દ્વારા યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને સ્વચ્છતા રેલી યોજી હતી, નુક્કડ નાટક યોજ્યા હતા, સાથે જ હ્યુમન ચેન બનાવી હતી. આ ઉપરાંત અમે સેલ્ફી પોઈન્ટ અને એ ઉપરાંત આપણે નગરપાલિકાના કર્મચારીઓના મેડિકલ કેમ્પ રાખ્યા હતા અને એક પેડ મા કે નામ આ કાર્યક્રમમાં પણ લોકોને જોડ્યા છે. આ ઉપરાંત અમે સ્વચ્છ વોર્ડ સ્પર્ધા રાખી હતી, જેમાં ખૂબ સારી પરફોર્મ કરતી એક વોર્ડ હતો, વોર્ડ નંબર 1, એને પણ આપણે ફર્સ્ટ નંબર આપ્યો છે. આ ઉપરાંત આપણે સ્વચ્છ ફૂડ સ્ટ્રીટ કે જે અલગ અલગ અમારા 3 ઝોન છે ફૂડના, એમાં એક ગોંદ્રા ચોક, જલારામ ચોક છે, ત્યાં જે ફૂડ સ્ટ્રીટ ઝોન છે એનો અમે ખૂબ જ સ્વચ્છ ફૂડ સ્ટ્રીટ ઝોન જાહેર કર્યો હતો. આ ઉપરાંત જોવા જઈએ તો અમે શાળાના બાળકો ઉપરાંત પ્રબુદ્ધ નાગરિકોને પણ જોડ્યા હતા અને સાથે સાથે અમારા બ્રાન્ડ એમ્બેસેડર એવા શ્રી પ્રભાતસિંહ રાજપૂત, જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, એમને અમે બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે અને એમના પણ અમે કાર્યક્રમો યોજ્યા છે અને એમના મારફત અમે લોકોમાં જનજાગૃતિ ફેલાવી છે, જેથી કરીને લોકો ખાસ કરીને જે બહાર ગાર્બેજ ડમ્પ કરે છે એ ના કરે અને ડસ્ટબિનમાં કચરો રાખે, સેગ્રીગેટ કરીને રાખે અને સૂકો અને ભીનો કચરોનો ભેદ અમે દરેક કાર્યક્રમમાં સમજાવ્યો છે અને લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે, જેને કારણે નગરપાલિકા kodinar ની જે આગળ રેન્કિંગ છે એ ખૂબ આગળ છે અત્યારે. અને અમે આશા રાખીએ કે આ kodinar ને સ્વચ્છ kodinar, ગ્રીન kodinar બનાવીએ. Thank you.
બીજું સર, ખાસ એક કહેવાનું કે છેલ્લા 10 વર્ષથી સરકાર આ કાર્યક્રમ ચલાવે છે સ્વચ્છતા પખવાડા, તો એ 10 વર્ષની અંદર નાગરિકોમાં કેટલી જાગૃતતા સરકાર લાવી શકી આ કાર્યક્રમથી, સરકારનો આ કાર્યક્રમ કેટલે હદે ફાયદાકારક છે?
સરકારના કાર્યક્રમ ને કારણે kodinar નગરપાલિકામાં જે ડોર ટુ ડોર છે 100% થાય છે. લોકો ડસ્ટબિનમાં જ કચરો ફેંકે છે અને એ અમારી ડોર ટુ ડોર કલેક્શન વાનને આપે છે. અને આ ઉપરાંત અમે 60થી 70% એવો કચરો છે જે સેગ્રીગેટ કરીને લોકો અમને આપે છે, જેના કારણે એટલી જાગૃતિ આ છેલ્લા 10 વર્ષમાં થઈ છે. અને બાકી જે લોકો અમુક વેપારીઓ નથી સમજતા, તો અમે એની પાસે ફરીથી જઈશું, એમને પેમ્પલેટ આપીને સમજાવશું અને અમે એમના દ્વારા જઈને એમને સેગ્રીગેશન કેમ થાય એ શીખવાડીશું. અને અમારું મિશન છે કે 100% સેગ્રીગેશન થાય અને 100% અમારું વેસ્ટનું ડિસ્પોઝલ થાય.
સર, kodinar નગરપાલિકા દ્વારા તમે જ્યારે સ્ટ્રીટ ફૂડની વાતો કરી છે, તો સ્ટ્રીટ ફૂડ માટે કોઈ પ્રોપર ઝોન છે? kodinar નગરપાલિકાના અનેક વિસ્તારોની અંદર સ્ટ્રીટ ફૂડની લારીઓ ઊભી છે, જે અનેક પ્રકારનો કચરો અલગ અલગ પ્રકારે કરે છે, તો એના માટેની કોઈ ખાસ વ્યવસ્થા કોઈ ઊભી કરી?
હા, અમે એનીથી અલગ જ એક વાન રાખી છે, જેથી કરીને અમારા જે પણ ફૂડ વેસ્ટ છે એ ઓર્ગેનિક વેસ્ટ છે અને એને અમે વર્મી ખાતર બનાવીએ છીએ, એનું ઓર્ગેનિક ખાતર બને છે. એના માટે અમે અલગ ડેડિકેટેડ વાન રાખી છે, જેથી કરીને એ ટાઈપનો ફૂડ ટાઈપનો કચરો છે એ અલગથી લઈ શકાય.
પણ તેમ છતાં અગર કોઈ જો કચરો કરશે અથવા નગરપાલિકા વિસ્તારમાં ગંદકી ફેરવશે, તો એના માટે કોઈ પ્રાવધાન બનાવશે?
એના માટે અમે દંડની જોગવાઈ રાખી છે. પ્રથમ રીતે એવો કોઈ કચરો કરતો પકડાય છે, અમારી પાસે એનો પ્રૂફ આવે છે તો 50 રૂપિયા દંડ છે ફર્સ્ટ ટાઈમ, સેકન્ડ ટાઈમ 100 રૂપિયા દંડ છે.
એવા દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજે ને તો સ્વચ્છતા આપોઆપ જળવાશે. માટે ખરેખર તો સ્વચ્છતા એ પોતાનો જ વિષય છે અને પોતે જ એ સમજીને લોકોનો કચરાનો નિકાલ કરવો જોઈએ. પ્લસ kodinar ની અંદર 17 ઓક્ટોબરથી લઈ અને સોરી 17 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી જે કાર્યક્રમો થયા છે એની અંદર દરેક પ્રકારના લોકજાગૃતિ નાટકો અલગ અલગ દરેક સ્કૂલોની અંદર કાર્યક્રમો થયા છે. તેમજ જે નગરપાલિકાની ટીમ છે એ સરસ રીતના લોકોને જાગૃતતા અપાવે છે અને આ ખરેખર ખુશીની વસ્તુ છે અમારા માટે પણ કે અમે સહભાગી બન્યા કે લોકોને જાગૃત કરી શકીએ. અને સ્વચ્છતા જાળવવી એ દરેક વ્યક્તિની ફરજ છે. જો કચરાનું વર્ગીકરણ સારી રીતના કરવામાં આવે તો એના અલગ અલગ સ્ટેપ છે, સૂકો કચરો અને ભીનો કચરો. જો આ લોકોને પ્રોપર મેસેજ આપવામાં આવે અને લોકો જ્યાં પણ પર્યટનના સ્થળો હોય ત્યાં પોતાની ફરજ સમજશે તો ક્યારેય પણ ચોખ્ખાઈ જાળવવાની જરૂર નહીં પડે, આપોઆપ ચોખ્ખાઈ જળવાશે. માટે જો તમે નાખશો નહીં તો ઉપાડવો જ નહીં પડે. માટે તમે તમારી ફરજ સમજો એવો હું લોકોને મેસેજ આપું છું અને દરેક વ્યક્તિ પોતાની ફરજ સમજે એવી હું અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.